ચોટીલા હાઇવે પરથી વાહન ચેકિંગ દરમિયાન બે કરોડ અને પંચોતેર લાખના દાગીના ઝડપાઈ ગયા છે. ચોટીલા હાઇવે પરથી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન આશરે બે કરોડ પંચોતેર લાખથી વધુના રકમના સોના ચાંદીના દાગીના સાથે એક ઇસમને ઝડપી લીધો છે. વાહન ચેકિંગ દરમિયાન ખાનગી ટ્રાવેલ્સને ઊભી રાખીને ચેક કરવાથી સોનાના દાગીના સાથે ઈસમ મળી આવતા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રાજકોટ તરફ લઈ જવાતા આશરે ચાર કિલો એકસો એકવીસ ગ્રામથી વધુ સોનાના દાગીના મળી આવ્યા છે. બિલ કે કોઈ આધાર પુરાવા માન્ય ન હોવાથી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. આશરે રૂપિયા બે કરોડ પંચોતેર લાખથી વધુ રકમના સોનાના દાગીના સાથે રાજકોટનો રહેવાસી ઈસમને ઝડપી લીધો છે. મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર સહિત પોલીસ ટીમે હાઈવે પરથી પસાર થતા વાહનોમાં ચેકિંગ પ્રક્રિયા હાથ ધરી હતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.